ભાભરમાં ચાલી રહેલી વિકાસ પથની અંડરગ્રાઉન્ડ ગટર લાઇન કામગીરીમાં લોલમલોલ, રાતોરાત ખોદકામ અને ક્રેનથી ઉખાડ કામથી લોકોમાં ઉઠ્યા સવાલ. ભાભર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા વિકાસ પથ પરના અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના કામ હવે ગંભીર સવાલ ઊભા થયા છે. શહેરના વિકાસ પથ તરીકે ગણાતા પ્રોજેક્ટનું કામ શરૂઆતથી જ વિવાદાસ્પદ બની રહ્યું છે. રાતોરાત ખોદકામ, ક્રેનથી ગટર લાઇન ઉપાડવાની કામગીરી અને પુનઃ સ્થાપનાના દ્રશ્ય શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મળતી માહિતી મુજબ વિકાસ પથ વિસ્તારમાં ગટર લાઇન નાખવાની કામગીરી દરમિયાન લેવલમાં ગંભીર ભૂલો થઈ હોવાનું સામે આવ્યું છે. ગટર લાઇનનું લેવલ યોગ્ય ન આવતા સંબંધિત કોન્ટ્રાક્ટર દ્વારા રાતોરાત નીચેથી ખોદકામ શરૂ કરાયું અને ભારે ક્રેનની મદદથી તૈયાર કરેલ અંડરગ્રાઉન્ડ ગટર લાઇન ઉપાડી ફરીથી બેસાડવાની કામગીરી હાથ ધરાઈ. આ કામગીરી રાત્રિના અંધારામાં કરવામાં આવતા સ્થાનિક રહીશોમાં પ્રશ્ન ઊભા થયા છે. જો બધું બરાબર હતું તો રાતોરાત ફરી કામ શા માટે? સ્થાનિક લોકોએ આરોપ મૂક્યો છે કે ગટર લાઇન નાખતી વખતે યોગ્ય માપદંડો અને તકનીકી માર્ગદર્શનના અભાવે અંધાધૂંધ રીતે કામ થયું. ક્રેનથી ઉપાડતી વખતે ધાબુ ભરાયેલ ગટર લાઇન તૂટી જતા અને ટુકડાઓમાં જોવા મળી, જેનાથી સ્પષ્ટ થાય છે કે કામની ગુણવત્તા અત્યંત નબળી હતી. ભાભર જેવા વિકાસશીલ શહેરમાં આવું બેદરકાર કામ સ્વીકાર્ય નથી. નગરપાલિકા અને સંબંધિત એજન્સીઓ આ બાબતે તાત્કાલિક તપાસ હાથ ધરવી જોઈએ. વધુમાં નગરજનોનું એવું માનવું છે કે જે કામ લોકોના સુખાકારી માટે થવાનું છે તે જો ખોટી રીતે કરવામાં આવે તો ભવિષ્યમાં ગંભીર મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ખાસ કરી વરસાદી મોસમમાં ગટર ઓવરફ્લો થવાની સંભાવના વધી શકે છે. રાતોરાત કામ હાથ ધરાતા લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે શું તંત્ર ખામીઓને છુપાવવાના પ્રયાસ કરી રહ્યું છે? જો ખરેખર લેવલની ભૂલ હતી તો કામની દેખરેખ રાખનાર અધિકારીઓ ક્યાં હતા અને આટલી મોટી ભૂલ કેવી રીતે થઈ? ભાભરના નાગરિકોએ માંગણી કરી છે કે ગટર લાઇનની સંપૂર્ણ તપાસ નિષ્પક્ષપણે કરવામાં આવે, કામની ગુણવત્તા માટે ઓડિટ કરાવવામાં આવે અને જે જગ્યાએ કામ ખોટું થયું છે ત્યાં નવી તકનીકી પ્રક્રિયા અપનાવવામાં આવે. ભાભરમાં ચાલી રહેલા વિકાસ પથનું કામ શહેરના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે, પરંતુ જો આવી રીતે બેદરકાર રીતે હાથ ધરાશે તો વિકાસ નહીં પરંતુ નાશનો પથ બની રહેશે. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
શહેરની અંદર આપણે ગટર લાઈનનું કામ ચાલે છે પંપ જોડે. કાલે અમે મીડિયા દ્વારા અમે એક નિવેદન આપ્યું હતું કે ભાઈ, તમે આ રાતે કામ કરશો નહીં, કારણ કે ત્યાં ભ્રષ્ટાચાર જેવું અમને થોડો શંકા જાય છે. પછી એક મને પાંચ વાગે સવારમાં, રાતે પાંચ વાગે ખબર પડી તો એક ભાભર તાલુકાના જાગૃત લોકલાડીલા પત્રકાર સોમાભાઈ રાવળને મેં ફોન દ્વારા જાણ કરી કે ભાઈ ત્યાં ગટરની ભ્રષ્ટાચાર કરવું છે એટલે એ રાતે કોમ કરે છે, તો તમે ત્યાં તમારા મીડિયા દ્વારા તમે ત્યાં મીડિયા લઈ આવો અને સાચી વસ્તુ ભાભરની અંદર ખબર પડશે. ભાભર શહેરની અંદર ચાળીસ હજાર પબ્લિક છે, તો આવો ભ્રષ્ટાચાર થાય છે તો કેમ આર્યા એ જાગતા નથી? અને કોંગ્રેસના આગેવાનો હોય કે ભાજપના આગેવાનો હોય કે ઓમ પાર્ટીના આગેવાનો, તો આ કોન્ટ્રાક્ટરને કઈ મિલી ભક્તિ છે તો રાતે રાતે કોમ કરી અને ભ્રષ્ટાચાર કરે છે. બીજું કે કોઈ ગુજરાતની અંદર કોઈ વિકાસના કામ ચાલતા હોય ને તો રાતની અંદર કોઈ દિવસ કોમ કરે નહીં. કોમ ક્યારે કરે કે એમને ભ્રષ્ટાચાર કરવો હોય તો જ. તો મારે પહેલું તો એક એમને વિનંતી કરવી છે પીડબ્લ્યુના ઓફિસરને. બીજું કે અમે નગરપાલિકાના જે ચીફ ઓફિસર, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ, વિકાસનો આપણો કોઈ વાંધો નથી, પણ તમે આવું તપાસ કરો એવી મારી માગણી છે અને મારી વિનંતી છે. પ્રશ્ન પ્રશ્ન એવો છે કે રાતે એ જે ગટરનું કામ કરેલા ને એમે અમને શંકા જાય છે કે પહેલી તો આ ગટર જે રાજ્ય સરકારનો જે વિકાસ આવ્યો ને દસ કરોડનો જે ગટરનો, એમે રાજ્ય સરકારે માથુડા માથુડા હોમી એમની આખા હરિભાઈના પંપેથી ગાય સર્કલ સુધી ગટર બનાવવાની હતી, તો એમની પાસે ગટર અત્યારે કાપી નાખેલા, કાપી નાખી અને કટકા કટકા કરી અને રાતું રાત, કારણ કે જો આ આટલી લેવરવાળી ગટર કરવા જાય ને તો માથુડાવાળી અડધી કપાઈ જાય, તો લગભગ બેથી બે કરોડનો કે એક કરોડનો ભ્રષ્ટાચાર થાય છે. તે રેત બચી જાય, કપચી બચી જાય, જે એમનો માલ સામાન બધો બચી જાય, તો એક કરોડ રૂપિયા કે બે કરોડ રૂપિયા ઉપર એમનો ભ્રષ્ટાચાર થાય છે. તો મારી એક વિનંતી છે કે તમે આ તાત્કાલિક જીવોના જે પ્રતિનિધિ છે ને, ધારાસભ્ય અને સંસદ સભ્ય પ્રતિનિધિ થઈ અને અમનો તપાસ કરે. વારંવાર મારે તો અમને નિવેદન આપવાના હોય છે, પણ સાચણ તો આવી તપાસ કરે એવી મારી માગણી છે.